યુનિવર્સિટી રોડ પર શુક્રવારે સવારે મોપેડ ચાલક મહિલાનું બીઆઈટીએસ બસ એ લેતા મોત નીકળ્યું જ્યારે તેની સાથે બેઠેલી અન્ય મહિલાને ઈજા પહોંચી હતી જે ગંભીર છે સોનલ બેન મોરે શુક્રવારે સવારે બેનપણી સાથે એચડી જેન સ્કૂલ પાસેથી પસાર થઈ રહી હતી ત્યારે બેફામ દોડતી બીઆઈટીએસ બસના ટાયર ફરી વળતા તેણી ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું જ્યારે તેણી સાથે બેસેલી અન્ય પૂજા નામની મહિલાને પણ અકસ્માતમાં ગંભીર ઈજા પહોંચી હતી સોનેલ મોરે વેશુમાં ડેવલપરની ઓફિસમાં કામ કરે છે અને બેનપણી સાથે કામ અર્થે મોપેડ ઉપર જઈ રહી હતી તે સમયે અકસ્માત થયો હતો જેમાં માથાના ભાગે ગંભીર ઈજા થતા તેણીનું મોત નિપજ્યું હતું જ્યારે ગંભીર ઈજાગ્રસ્ત પૂજા નામની મહિલા એને નજીકની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી સોનલ બેનના સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી છે પોલીસ

मैं उसकी फ्रेंड हूँ जिसके साथ आज दो दुर्घटना हुई है मैं उसकी फ्रेंड हूँ तो? ये चीज मुझे इतना तो नहीं पता क्या हुआ तो अचानक कॉल आता है, मेरे फ्रेंड के साथ ये हुआ है और ये बस रेड कलर का बस था उसके वजह से ये सब हुआ है इतना निवेदन करना चाहती हूँ कि आप लोग के लिए प्राइवेट रोड किया हुआ है कम से कम वहाँ पे चलाए इस तरह से आने जाने वाले के लिए थोड़ा सुरक्षित रखे આગે બચ્ચે આગે આ જા બચ્ચો કા ક્યા હોગ ये बेन कितने साल की थी की थी उसकी उम्र कितनी और क्या काम करती थी वो ऑफिस में करती थी फैशन डिजाइनिंग की वहाँ पे करती थी लंच के लिए वो जा रही थी आज उसको पता नहीं होगा कि आज उसका आखिरी दिन होगा तो मैं एक ही रिक्वेस्ट करती हूँ हर बस वाले को करती हूँ आराम में चलते आने जाने वालों को परेशान ना करे अपने उनके लिए अलग से रास्ता दिया हुआ वो है वो रास्ते पे बी आई टी बस चलाए मेहरबानी करके અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે